નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત લોક સાહિત્યકાર ભીખુદાન ગઢવીની મોટી જાહેરાત કરી છે. ભીખુદાન ગઢવીએ ડાયરામાંથી સંન્યાસ લીધો છે. હવે ડાયરાના મંચ પર ભીખુદાન ગઢવી નહીં જોવા મળે. આજીવન લોક ડાયરા નહીં કરવાનો નિર્ણય લીધો છે. ખ્યાતનામ લોક સાહિત્ય કલાકાર ભીખુદાન ગઢવીએ મોટી જાહેરાત કરી છે. તેમણે હવે પછી ક્યારેય લોક ડાયરો નહીં કરવાનો નિર્ણય લીધો છે. આ જાહેરાત તેમણે આઈશ્રી પીઠનામાના એક કાર્યક્રમમાં કરી હતી, જ્યાં તેમણે પોતાનો છેલ્લો લોક ડાયરો કર્યો હતો. અને ભીખુદાન ગઢવીએ છેલ્લા 4 દાયકાથી સતત ત્યારે લોક સાહિત્યની ત્યારે સેવા આપી રહ્યા છે. તેમણે અનેક લોક ડાયરા અને કાર્યક્રમમાં તેમણે પોતાની કલાથી લોકોના દિલ જીત્યા છે. તેમના લોક ડાયરા હંમેશા લોકપ્રિય રહ્યા છે અને લોકો તેમને ખૂબ જ પસંદ કરે છે. ભીખુદાન ગઢવીના આ નિર્ણયથી લોક સાહિત્ય પ્રેમીને મોટો ઝાટકો છે. તેઓ ત્યારે હવે ક્યારેય તેમના લોક ડાયરાનો આનંદ માણી શકશે નહીં. ભીખુદાન ગઢવીએ લોક સાહિત્યમાં જે યોગદાન આપ્યું તે હંમેશા યાદ રહેશે. ભીખુદાન ગઢવી એક ઉત્તમ લોક સાહિત્ય કલાકાર છે અને તેમણે લોક સાહિત્યને લોકોને સુધી પહોંચાડવા અને મહત્વની ભૂમિકા ભજવી છે. તેમના લોક ડાયરામાં હંમેશા લોકકથાઓ, દુહાઓ અને ભજનો સુંદર મિશ્રણ જોવા મળ્યું હતું અને તેમણે પોતાની કલાથી લોકોને આનંદિત કર્યા હતા અને લોકો સાહિત્ય અને એક નવી ઓળખાણ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.